જય સ્વામિનારાયણ. તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસ, ભાદરવા સુદ સાતમ, શનિવાર. પરમ પાવન કચ્છ પ્રદેશમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુ અનેકવાર પધાર્યા છે. એકવાર વિચરણ કરતાં કરતાં ગામ અંજાર પધાર્યા. ત્યાં યુવાન વયમાં મુમુક્ષુ સુતાર ધરમસિંહ તથા તેના પત્ની વાલુબાઈ બ્રહ્મચર્ય પાળી સાધુ સંતોની સેવા કરે અને અતિ ભક્તિભાવે ભગવાનનું ભજન કરે. તેમને શ્રદ્ધા હતી કે કોઈ વાર ભગવાન દર્શન દેશે. અંજારમાં મહારાજ સીધા જ આ ધર્મ આ ધરમસિંહ સુતારને ઘેર પધાર્યા. સાથે મુકુંદ બ્રહ્મચારી હતા. ધરમસિંહ સુતાર તો રાજી રાજી થઈ ગયા. એમને ઘેર તો કોઈ સંત મહાત્મા પધારે એટલે એને ઘણો આનંદ થાય, પણ આજ તો અખિલ વિશ્વના આધાર એવા શ્રીજી મહારાજ અને મૂળજી બ્રહ્મચારી પોતાને ઘેર પધાર્યા હતા. પોતે પોતાનું બીજું ઘર હતું ત્યાં ઉતારો આપ્યો. રસોઈ માટે સીધું આપ્યું ને મૂળજી બ્રહ્મચારીએ થાળ કરીને મહારાજને જમાડ્યા. પ્રસાદી ધરમસિંહ સુતારને આપી. જમીને મહારાજે ભગવાનના મહિમાની વાતો કરી. ત્યારે પૂર્વજન્મના અતિ મુમુક્ષુ એવા ધરમસિંહ સુતારે પૂછ્યું કે આજ પ્રગટ ભગવાન હોય ખરા ને મળે ખરા? શ્રીજી મહારાજે કહ્યું કે શ્રદ્ધા હોય તો મળે. એટલું કહેતામાં તો ધરમસિંહ સુતારને તરત સમાધિ થઈ ગઈ. તેઓ અક્ષરધામમાં ગયા. ત્યાં તો તેજ તેજ અને દિવ્ય સિંહાસન ઉપર શ્રીજી મહારાજ બેઠા છે. ધરમસિંહ ભક્ત તો આભા બની ગયા. મારે ઘેર જે મહાત્મા પધાર્યા છે તે જ આ સિંહાસન ઉપર છે. હું ભગવાન વિશે પૂછતો હતો પણ આ તો પોતે જ ભગવાન છે. આમ ઘણીવાર સુધી ધરમસિંહ સમાધિમાં રહ્યા. એ સમયે મહારાજે વાલુબાઈને પૂછ્યું કે આ ધરમસિંહ સુતાર અત્યારે ક્યાં ગયા છે? ત્યારે તે બાઈ કહે કે મહારાજ, મને શું ખબર પડે? મહારાજે કહ્યું, હાલ તો એ અમારા અક્ષરધામમાં દર્શને ગયા છે. પછી બાઈને પૂછતા બાઈએ પોતે બંને બાર વર્ષથી બ્રહ્મચર્ય પાળી ભજન કરે છે તે વાત કહી. મહારાજે કહ્યું કે અમે તમારા બ્રહ્મચર્ય વ્રત અને ભજનથી રાજી થયાને અહીં આવ્યા છીએ. એટલામાં ધરમસિંહને સમાધિ ઉતરી. તે તો તરત મહારાજને દંડવત કરી પગે લાગ્યા અને બાઈને પણ કહ્યું કે આ તો સાક્ષાત ભગવાન છે. પછી અક્ષરધામના સુખની સઘળી વાત કરી. વાલુબાઈને પણ મનમાં થયું કે મને આવા દર્શન થાય તો સારું. ત્યાં તેને પણ સમાધિ થઈ ને જાગી ત્યારે ધરમસિંહે મુકુંદ બ્રહ્મચારીને મહારાજના મહિમાની વાતો કરવા કહ્યું. બ્રહ્મચારીએ કહ્યું, આ તો પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છે. કળી કાળમાં અનેકને પરચા આપે છે અને અનંત જીવના કલ્યાણ કરે છે. લાખો મનુષ્ય તેમના આશ્રિત થયા છે ને મારા જેવા હજારો ત્યાગી થયા છે. તમારા ભાગ્ય છે કે આવા ભગવાન તમારે ઘેર પોતે પધાર્યા છે.
મૂળજી બ્રહ્મચારીની શ્રીહરિની મહિમાની વાતો સાંભળીને ધરમસિંહ સુતારને શ્રીહરિના પરિપૂર્ણપણાનો પાકો નિશ્ચય થયો અને તે સમયે તેઓ બંને શ્રીહરિ પાસે વર્તમાન ધારણ કરીને સત્સંગી થયા. આમ દિવ્ય પરચા પૂરતા થકા પરમ કૃપાળુ પરમાત્મા મુમુક્ષુને ખોળી ખોળી તેમને દિવ્ય સુખ આપતા હતા. અસ્તુ, જય સ્વામિનારાયણ. પળે પળે પરચામાંથી.